સ્વર્ગસ્થ શ્રી અ, દિનેશભાઈની આ નવમી પુણ્યતિથિ નિમિત્તે અ, આમ તો અમારા સાગરભાઈ છે એ દર વર્ષે અ, બ્લડ બેંક અ, ને બ્લડ ડોનેશન કેમ્પ અ, હર વર્ષે કરે જ છે અને આજે તો સિવિલ હોસ્પિટલ અમદાવાદથી આખા અ, હોસ્પિટલના લોકો, આખો સ્ટાફ આવ્યો છે અને એને બ્લડ ડોનેશન કરવાના હોય. સાથોસાથ અ, ડાયાબિટીસ માટે પણ ફ્રી નિદાન કેમ્પનું આયોજન, સિત્તેર વર્ષની વયમર્યાદાને અ, આયુષ્માન કાર્ડ માટેની પણ અ, આખો આયોજન કરવામાં આવ્યું છે. તો આવા કાર્યક્રમો જ્યારે આવી પુણ્યતિથિના નિમિત્તે થતા હોય તો આપણે એ બી ગર્વ લેવા જેવી વાત છે કે કોકની યાદગીરી માટે એક સ્મારક અ, રહી જાય એના માટે આજે આ દિનેશભાઈના આ પુણ્યતિથિના નિમિત્તે જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે ત્યારે હું અભિનંદન આપું છું ભાઈ શ્રી સાગરભાઈને, એમના પરિવારને, અને આવા કાર્યક્રમો હર હંમેશ માટે કરતા રહે. અ, એક એક લોહીનું ટીપું એ કોકનો જીવ બચાવી શકે અને.